તો આ તરફ જંબુસરમાં નીચાણવાળા વિસ્તારોની સ્થિતિ કફોડી બની છે. પાણી ભરાતા એક પરિવારે મંદિર પર લીધો આશરો, તો પરિવારજનો પોતાના પશુઓ સાથે મંદિર પર ચઢ્યા હતા. સન્યાસવડ વિસ્તારમાં ત્રણ દિવસથી પાણી ભરાયેલા છે. જંબુસરથી લીંબજ ગામને જોડતા માર્ગ પર પાણી ફરી વળ્યા છે. જંબુસર લીંબજ માર્ગને પાણી ભરાતા બંધ કરાયો હતો, જેને કારણે પરિવારે મંદિરનો સહારો લીધો હતો. જંબુસરમાં નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાને કારણે એક પરિવારના ઘરોમાં પાણી ઘૂસી ગયું હતું અને જેને લઈને પશુ અને ઢોર ઢાકર લઈને મંદિર ઉપર ચડી ગયા હતા પરિવારજનો, જેને લઈને જીવ બચાવ્યો હતો. જંબુસર સ્વામિનારાયણ મંદિરનો આ દ્રશ્યો કે જ્યાં પરિવારે સહારો લેવો પડ્યો. પાણી અતિશય વિસ્તારોમાં ભરાઈ ગયા છે, જેને લઈ લોકોને પારાવાર મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે. છેલ્લા ત્રણ દિવસથી અવિરત જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને જંબુસરથી લીંબજ ગામને જોડતો જે માર્ગ હતો એ માર્ગ ઉપર પાણી ફરી વળ્યા છે. લોકો અવરજવર નથી કરી રહ્યા, કારણ કે કોઝવે હતો એ આખે આખો પાણીમાં ગરકાવ થયો હતો, જેને લઈને પાકા મંદિર છે તેમાં પરિવારે સહારો લીધો.
જંબુસરની તો જંબુસરની અંદર સ્વામિનારાયણ મંદિર પાસે આવેલા સન્યાના વડ વિસ્તારની અંદર ત્રણ દિવસથી પાણી ભરાયા છે અને જેને લઈને કેટલાક પરિવારો પોતાના પશુધનને લઈને મંદિર ઉપર ચડી ગયા છે અને મંદિર ઉપર ચડવા માટે મજબૂર બન્યા છે. આપણે અહીંયા આપણી સાથે જંબુસરના પીઆઈ છે, જંબુસરના પીઆઈ સાથે
જંબુસર લીમજ રોડ ઉપર જે વરસાદી પાણી છે એ પાણી અત્યારે પ્રમાણમાં આવી ગયેલું છે, જેથી તકેદારીના ભાગરૂપે એ રોડ હાલ પૂરતો વાહન વ્યવહાર કાર્યવાહી છે એ પણ ચાલુ છે હાલમાં અને અગાઉ પણ કરવામાં આવેલી છે અને એ લોકોને ફૂડ પેકેટ્સ અને બીજી જે જરૂરી જીવન જરૂરિયાત વસ્તુઓ છે એ પહોંચાડવાની કાર્યવાહી હાલ ચાલુમાં છે.